જો રાજકારણ કે એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઉભા રહ્યા છે કોના જોડે વાત કરે છે કોની જોડે નાસ્તો કરે છે આ તમે બધા પૂછું છૂટ બધાને કે છેલ્લા નેવુંથી થી હું છું કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આગરી ઊંચી કરો હું પચાસ હજાર રૂપિયા ઈનામ આપું બોલો કોઈ એ પણ હું નહીં ખાતો હું ખાવાય નથી ખાતોય નથી ખાવાય નથી દેતો આ મોદી સાહેબ નું સૂત્ર છે પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય જે ખોટા હોય તેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય એ બધું પક્ષ જોતો હોય છે એટલે ફક્ત વાતો કરવાથી નહીં કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે અને હોદ્દા તો આવવા ન જાય આ બધા મંત્રીઓ અમને બિચારા બદલાઈ ગયા લો કોણ અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી જો અમારા સ્વર્ગસ વિજયભાઈ હતા ખૂબ નમ્ર વિવેક ખૂબ સન્નિષ્ઠ મુખ્યમંત્રી બધું થઈ ગયું પછી એમણે કીધું મને અમે બધા બેઠા હતા હું ભૂપેન્દ્રસિંહ પાછા મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા એ પછી એમ કીધું જુઓ બોલતા હતા કે કદી પૂર્વ થતો નથી ધારાસભ્ય પૂર્વ થાય સંસદ સભ્ય પૂર્વ થાય મંત્રી પૂર્વ થાય નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય પક્ષના પ્રમુખ પૂર્વ થાય પણ કાર્યકર પૂર્વ થાય તમે બધા કાર્ય છો તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર જીવનલાલ એટલે જીવનલાલ ભાઈ કાર્યકર છે ભીખા ભાઈ કાર્યકર છે વડીલો બધા કાર્યકર છે કાર્યકર આજીવન છે